bhavnagarથી 18 કિલોમીટરના અંતરે રાજપરા ગામ નજીક તાતણિયા ધરાવાળી માં ખોડિયારનું મંદિર આવેલું છે. રમણીય કુદરતી વાતાવરણમાં આવેલા તળાવ અને વિશાળ જગ્યામાં પથરાયેલા મંદિરનો નજારો અવર્ણનીય છે. મંદિરના સુંદર કમાનથી સુશોભિત મુખ્ય દ્વારમાં પહોંચતા જ અલૌકિક અનુભૂતિનો અહેસાસ થાય છે. મંદિરની પાછળના ભાગે આવેલી ટેકરી પર ખોડિયાર માતાજી અને તેમની બહેનોનું સુંદર મંદિર બનાવવામાં આવેલું છે, જે માતાજીનું પહેલાં સ્થાપિત કરવામાં આવેલું મંદિર છે અને તાતણિયા ધરા પાસે bhavnagarના મહારાજાએ બનાવડાવ્યું હતું તે બીજું મંદિર અને વર્તમાનનું મુખ્ય મંદિર છે.
અમદાવાદથી આવું છું. રાજપરા khodiyar mandir ખાસું જૂનું મંદિર છે અને હું અવારનવાર અહીંયા આગળ વેકેશનમાં મારા પરિવાર સાથે આવું છું. માતાજી અહીંયા હાજરા હજુર છે અને કાફી અને ઘણા લોકો અહીંયા માનતા રાખીને પણ આવે છે અને એમની માનતા પણ પૂર્ણ થાય છે. માતાજીનો ખાસો જૂનો એવો ઇતિહાસ છે. નીચે મોટું મંદિર છે ને ઉપર સાત બહેનોનું મંદિર આવેલું છે અને રોપવેની સુવિધા પણ છે ને હમણાં અન્ન ક્ષેત્ર પણ ચાલુ કરેલ છે આ લોકોએ.
આઈ શ્રી ખોડિયાર માતાજીનો ઇતિહાસ ખૂબ રસપ્રદ છે. bhavnagar જિલ્લાના વલભીપુર અને મૂળ ધરાઈ પાસે આવેલા રોહિશાળા ગામે મામડિયા ચારણના ઘરે ભગવાન શિવના આશીર્વાદથી 8 ખાલી પારણામાં 7 બહેનો અને એક ભાઈ બાળ સ્વરૂપે પ્રગટ થયા હતા. તેમાંના દિવ્ય આત્મા રૂપી જાનબાઈ ખોડિયાર માતાજીના નામે પૂજાય છે. bhavnagarના મહારાજા વખતસિંહજીએ આઈ શ્રી ખોડિયારની પ્રશંસા સાંભળી હતી, એટલે કુટુંબ કબીલા, લાવ લશ્કર, બેન્ડવાજા અને ધજાઓ લઈને ધામધૂમપૂર્વક રોહિશાળા ગામે મામડિયા ચારણના ઘરે મહેમાન થયેલા.
મામડિયા ચારણ તેમના ધર્મપત્ની અને સાતે માતાજીના નેસડામાં લોકોએ ભવ્ય રાજાનું સ્વાગત કર્યું. મહારાજા વખતસિંહજીએ માતાજીના પગે પડી કિંમતી ભેટ સોગાદ અર્પણ કરી નમ્રતાપૂર્વક bhavnagar પધારવા આમંત્રણ આપ્યું હતું. ત્યારે માં ખોડિયારે રાજકુટુંબનો ભાવ, લાગણી, નમ્રતા જોઈને કહ્યું કે હે રાજા, તમે તમારો ઘોડો લઈને આગળ ચાલો, અમે સાતે બહેનો તમારી પાછળ આવીશું. પણ મનમાં સંશય રાખી અમારું પારખું કરવા પાછળ જોશો તો અમે સાતે બહેનો ત્યાં જ સ્થિર થઈ જઈશું. માતાજીની વાતનો સહર્ષ સ્વીકાર કરી રાજા આગળ ચાલ્યા અને મા ખોડિયાર સાતે બહેનો સાથે કંકુ પગલે રાજાની પાછળ રોહીશાળાથી bhavnagar તરફ આગળ વધવા લાગ્યા હતા. રસ્તામાં ગળધરા નામનો ગુનો આવતા રાજાએ ઘોડાને પાણી પીવડાવવા માટે લગામ ઢીલી કરી અને પાછળ જોવાની ભૂલ કરી.
khodiyar mandir rajpara આવ્યું એટલે માતાજીનો જે ઝાંઝરનો અવાજ હતો એ બંધ થઈ ગયો અને ત્યારબાદ મહારાજા સાહેબે ભૂલથી એમની સામે જોયું એટલે માતાજી એમ કીધું કે ભાઈ, તે શરતનો ભંગ કર્યો છે એટલે હું અહીંયા આગળ રોકાઈ જાઉં છું. એટલે માતાજી ભાવનગરથી 18 કિલોમીટર દૂર રાજપરા ગામે રોકાઈ ગયા. ત્યાં આગળ હજારો લોકોની સંખ્યામાં માણસો દર્શન કરવા માટે આવે છે.
મા ખોડિયારની કૃપા થવાથી bhavnagar સ્ટેટ ગોહિલવાડને 1800 પાદરનું ધણીપદ મળ્યાની લોકવાયકા છે. મહારાજા આતાબાપુ ગોહિલે આશરે 225 વર્ષ પહેલા મા ખોડિયારની દેરી બંધાવી સ્થાપના કરી હતી. વર્ષો પછી મહારાજા ભાવસિંહજી અને ત્યારબાદ મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ ખોડિયાર માતાજી મંદિરના બાંધકામમાં વ્યક્તિગત ધ્યાન આપીને મોટા મંદિરનું નિર્માણ કરાવ્યું હતું. વર્ષો જૂના માતાજીના મંદિર સાથે ભાવિકોની અતૂટ શ્રદ્ધા જોડાયેલી છે. અહીં દૂર દૂરથી દર્શનાર્થીઓ દર્શન કરવા માટે આવે છે.
મને બહુ જ રાજપરાવાળી ખોડિયાર ઉપર આસ્થા છે. મારું કામ રાજપરાવાળી કરે છે, બહુ જ ખૂબ જ કરે છે ને બહુ સારા આશીર્વાદ છે મારી ઉપર માના, ને બધાના કામ કરે જ છે. અને જેને રાજપરા ન જોયું હોય, માના દર્શન ન કર્યા હોય, તો માની પારે એને એકવાર આવવાની જરૂર છે. મા આગળ પ્રાર્થના કરવાની તો મા હંમેશા કરતી આવી છે અને કરશે મા કામ. મને એવી આસ્થા અને શ્રદ્ધા છે ને ખૂબ જ હસનવાડીમાં બેઠા છે. મેરે મેરે આ ત્રિશુલ થયું છે સિંદૂરનું માના આશીર્વાદથી, તો હું ભક્તિ એની જ કરું છું.
ચૈત્રી નવરાત્રિ અને આસો નવરાત્રિનું માતાજીના મંદિરે વિશેષ મહત્વ રહેલું છે. ચૈત્રી નવરાત્રિમાં હર્ષોલ્લાસભર્યા વાતાવરણમાં ભાવિકો માતાજીની ભક્તિ, આરાધના અને દર્શન કરી ધન્યતાનો અનુભવ કરે છે. જ્યારે આસો નવરાત્રિમાં માતાજીનું સ્થાપન કરી લોકો ગરબે ઘૂમી માતાજીની ભક્તિ કરે છે. કહેવાય છે કે માતાજી ખુદ નવદુર્ગા રૂપે નવરાત્રિમાં ગરબે ઘૂમવા આવે છે. બંને નવરાત્રિમાં ખોડિયાર માતાજીના મંદિરે ભાવિ ભક્તોની ભારે ભીડ ઉમટી પડે છે.
હું છેલ્લા લગભગ ત્રણેક વખત માતાજીના દર્શન કરેલ છે. દર્શન કર્યા પછી અનન્ય અનુભૂતિ થાય છે કે મા khodiyarma રાજપરાવાળી બિરાજમાન, જ્યાંથી આપણે સ્મરણ કરીએ ત્યાંથી આપણા કાર્યો, મનોરથો બધા પૂરા કરે છે. માનું એક ભવ્ય સંકુલ દિન પ્રતિદિન છેલ્લા 3 વર્ષથી આવ્યા પછી ખૂબ વિકાસ પામ્યું છે. અહીંયા આવ્યા પછી આપણને માનસિક શાંતિની અનુભૂતિ થાય છે.
સમગ્ર વર્ષ દરમિયાન હજારો ભાવિ ભક્તો મા ખોડિયારના દર્શને આવે છે. રવિવાર અને મંગળવારને માતાજીના વાર માનવામાં આવે છે અને એટલે જ આ દિવસોમાં અનેક ભાવિકો પગપાળા યાત્રા કરી માતાજીના દર્શને આવે છે. વર્ષ 12 મહિનાની 12 પૂનમે મંદિરે ભવ્ય મેળો ભરાય છે, ત્યારે દૂર દૂરથી દર્શનાર્થીઓ માતાજીના દર્શન કરવા આવે છે અને માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે.
મારા માતા પિતા મને ખોળામાં લઈને આવેલા છે અને ત્યારથી અમારા આખા ઘર પરિવારની શ્રદ્ધા ખોડિયાર માતામાં બહુ રહેલી છે. અહીંયા જે માણસો આવે છે, બધા શ્રદ્ધાળુઓ, એમના બધા કામ, મનોકામનાઓ બધી પરિપૂર્ણ થાય છે અને અમને તે શ્રદ્ધા છે, એટલે ઘણા વર્ષોથી અમે અહીંયા ખોડિયાર માના દર્શન કરવા, અહીંયા શીશ ઝુકાવવા અને નતમસ્તક થવા અમે આવીએ છીએ. દર વર્ષે માતાજીના દર્શન કરીએ છીએ, બસ બધા મનોકામના આપણે જે માનેલી હોય છે એ બધી પૂરી થઈ જાય છે અને જે આપણે શ્રદ્ધા હોય એ બધી શ્રદ્ધા પૂરી થઈ જાય છે આ મંદિરે આવીને.
મંદિરમાં મા ખોડિયારના વાહન મગરની ચાંદીની પ્રતિમા રાખવામાં આવેલી છે. લોકો મગરના દર્શન કરી ધન્યતાનો અનુભવ કરે છે અને તાતણિયા ધરામાં અનેક શ્રદ્ધાળુઓને માતાજીના વાહન મગરના દર્શન થયા હોવાની માન્યતા છે. અહીં આવતા શ્રદ્ધાળુઓને અલૌકિક અનુભૂતિ થાય છે. ધરામાં નહાવાની મનાઈ છે, એટલે શ્રદ્ધાળુઓ ધરાનું પવિત્ર જળ માથે ચડાવી માતાજીના પ્રત્યક્ષ દર્શન કર્યાની અનુભૂતિ કરે છે. મંદિરના ગર્ભગૃહમાં પ્રવેશતા પહેલા માતાજીના વિશાળ ત્રિશૂળના દર્શન થાય છે. માતાજીની મૂર્તિની બરાબર સામે ભગવાન શિવની સ્થાપના કરવામાં આવેલી છે. મંદિરે આવતા લોકો પ્રથમ મહાદેવના દર્શન કરી મા ખોડિયારના દર્શન કરે છે.
ને મા ઉપર મને અપાર શ્રદ્ધા છે, અવારનવાર આવું છું અને સૌ જે કોઈને કાર્ય કામ ન થતા હોય એ અહીંયા આવે એકવાર દર્શન કરવા મા ઉપર શ્રદ્ધાથી, એટલે એના 100% કામ થાય એવો મારો વિશ્વાસ છે.
ખોડિયાર માતાજીના મંદિરે દર મહિનાની પૂનમના દિવસે, દર રવિવારે અને ખોડિયાર જયંતીના દિવસે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ માતાજીના દર્શને આવે છે. દર્શને આવતા શ્રદ્ધાળુઓ માતાજીને પ્રસાદીમાં લાપસી, સુખડી, શ્રીફળ, ચુંદડી ધરાવી મા ભગવતીના ચરણોમાં શીશ નમાવી આશીર્વાદ મેળવે છે. માતાજીના મંદિરે વહેલી સવારમાં કરવામાં આવતી મહાઆરતીનું અનેરું મહત્વ છે. રોજ સવારે કરવામાં આવતી મહાઆરતીમાં અનેક ભાવિ ભક્તો જોડાઈ માતાજીની આરાધનામાં લીન થાય છે.
અને હું લગભગ દસેક વર્ષનો હતો, નાનપણથી અહીંયા રાજપરા ખોડિયાર આવું છું. મને એની ઉપર એને પૂરેપૂરો વિશ્વાસ છે કે બધા મારા કામ કરતી હોય તો એ ખોડિયાર કરે છે, બરોબર. અને એના સિવાય હું કોઈને બીજાને કોઈને માનતો નથી. અને અહીંયા આવું છું ને તમારું ગમે એવું દુઃખ હોય ને તો એ દૂર થઈ જાય છે.
માં ખોડિયારના મંદિરે આવવા ચાર માર્ગીય રસ્તો બનાવવામાં આવ્યો છે. મંદિરે આવતા ભાવિકો દિશા સૂચક ચિહ્નોના કારણે સીધા જ માતાના દ્વાર સુધી પહોંચી જાય છે. મંદિરમાં પ્રવેશવા માટે બે રસ્તા બનાવવામાં આવ્યા છે. એક રસ્તો સીધો માં ખોડિયારના મંદિર સુધી જાય છે, જ્યારે બીજો માર્ગ માતાજીના ચરણે ધરવા શ્રીફળ, હાર અને પ્રસાદની ખરીદી કરવાના બજારમાં જાય છે, જ્યાં લોકો દર્શન પૂર્વે માતાજી માટે થાળની ખરીદી કરે છે. માતાજીને દરરોજ લાપસીનો પ્રસાદ ધરાવવામાં આવે છે. બહાર ગામથી મંદિરે દર્શનાર્થે આવતા ભાવિ ભક્તો માટે રાત્રિ રોકાણ કરવા સુંદર અતિથિ ભવન બનાવવામાં આવ્યું છે, જેનું સંચાલન ખોડિયાર ટ્રસ્ટ દ્વારા કરાય છે.